નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી ધોરણ નવ અને પ્રયોગ નંબર સોળના સંપૂર્ણ વિદ્યાર્થી મિત્રો સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો વિદ્યાર્થી મિત્રો, આપણો હેતુ છે આર્કિમિડીઝના સિદ્ધાંતની ચકાસણી કરવી. તો એની અંદર સાધનો શું જોઈશે? તો સ્ટેન્ડ, સ્પ્રિંગ બેલેન્સ, સ્થળાંતર પાત્ર, અંકિત નળાકાર, ધાતુનો ટુકડો, સાદું પાણી, મીઠાનું સાંદ્ર દ્રાવણ વગેરે પદાર્થો જોઈશે. આ પ્રકારની આકૃતિ જે છે તે વિદ્યાર્થી મિત્રો આપણે ફૂટપટ્ટીનો ખાસ ઉપયોગ કરી અને પેન્સિલથી અહીં આપેલી જગ્યાની અંદર દોરીશું. પ્રયોગ પદ્ધતિ લખીશું કે સ્પ્રિંગ બેલેન્સની મદદથી ધાતુના ટુકડાનું હવામાં વજન ડબલ્યુ શોધો. એક સ્થળાંતર પાત્રમાં પાણી ભરો, વધારાનું પાણી નાળચામાંથી વહી જવા દો. પછી સ્થળાંતર પાત્રના નાળચા નીચે એક ખાલી અંકિત નળાકાર મૂકો. સ્પ્રિંગ બેલેન્સ સાથે લટકાવેલા ધાતુના ટુકડાને સ્થળાંતર પાત્રમાંથી પાણીમાં પૂરેપૂરા ડૂબે તેમ ગોઠવો. આ વખતે ધાતુના ટુકડાનું પાણીમાં વજન એટલે કે ડબલ્યુ સ્પ્રિંગ બેલેન્સ પરથી નોંધો. પાણીની અંદર ધાતુના ટુકડાના વજનમાં થતો દેખીતો ઘટાડો ડબલ્યુ બરાબર ડબલ્યુ માઇનસ ડબલ્યુ ટુ શોધો. વિસ્થાપિત થયેલા પાણીને અંકિત નળાકારમાં એકઠું કરો અને વિસ્થાપિત થયેલા પાણીનું વજન ડબલ્યુ શોધો. હવે મિત્રો ડબલ્યુ બરાબર ડબલ્યુ માઇનસ ડબલ્યુ ટુ બરાબર ડબલ્યુ થાય છે કે નહીં તે ચકાસો. અહીં જુદા જુદા વજનના ધાતુઓના ટુકડા તેમજ પાણીના બદલે મીઠાનું સાંદ્ર દ્રાવણ લઈ તેની ઉપર ફરીથી પ્રયોગ કરો. હવે આપણે સાદા પાણીની વાત કરીએ તો પ્રથમ ટુકડો લીધો હતો તેનું વજન પંદર હતું. ધાતુના ટુકડાનું પાણીમાં વજન પાંચ ગ્રામ થયું, એટલે કે પંદરમાંથી પાંચ બાદ કરીએ એટલે દેખીતો ઘટાડો દસ થયો. ઉત્પ્લાવક બળ દસ થયું, વિસ્થાપિત થયેલા પાણીનું વજન દસ થયું. ડબલ્યુ બરાબર ડબલ્યુ થ્રી છે તો હા. બીજા ટુકડાની વાત કરીએ તો સત્યાવીસ વજન હતું, પાણીમાં તેનું વજન નવ થયું, એટલે કે સત્યાવીસમાંથી નવ બાદ કરીએ એટલે દેખીતો ઘટાડો અઢાર થયો. ઉત્પ્લાવક બળની વાત કરીએ તો અઢાર થયું, વિસ્થાપિત થયેલા પાણીનું વજન અઢાર થયું. તો છેલ્લે મિત્રો ડબલ્યુ બરાબર ડબલ્યુ થ્રી હા આવશે. ત્રીજા ટુકડાનું વજન વાત કરીએ તો સાહીઠ હતું, ધાતુના ટુકડાનું પાણીની અંદર વજન વીસ હતું, તો સાહીઠમાંથી વીસ બાદ કરીએ એટલે દેખીતો ઘટાડો ચાલીસ છે. તો ઉત્પ્લાવક બળ ડબલ્યુ બરાબર W one minus W two એટલે કે ચાલીસ થશે. અહીં વિસ્થાપિત થયેલા પાણીનું વજન જે છે તે ચાલીસ થશે. આમ ડબલ્યુ બરાબર ડબલ્યુ થ્રી એટલે મિત્રો હા આવશે. હવે આપણે અવલોકન કોષ્ટક બે મીઠાના સાંદ્ર દ્રાવણની વાત કરીશું. તો પ્રથમ ટુકડો આપણે પંદરનો લીધો છે, તેનું વજન અહીં ધાતુના ટુકડાનું જે મીઠાનો સાંદ્ર એટલે કે દ્રાવણમાં વજન આઠ થાય છે, તો દેખીતો ઘટાડો સાત મળશે, ઉત્પ્લાવક બળ સાત મળશે, વિસ્થાપિત થયેલા મીઠાનું સાંદ્ર દ્રાવણ સાત મળશે, તો હા આવશે. બીજાનો સત્યાવીસ, ધાતુના ટુકડાનું મીઠાના સાંદ્ર દ્રાવણમાં વજન પંદર, દેખીતો ઘટાડો બાર, ઉત્પ્લાવક બળ અને મિત્રો મીઠાના સાંદ્રા દ્રાવણનું વજન બાર અને હા આવશે. ત્રીજો ટુકડો આપણે સાહીઠનો લીધો છે. મીઠાના સાંદ્રા દ્રાવણમાં વજન ત્રીસ થશે, તો દેખીતું અહીં ઘટાડો જે છે તે ત્રીસ, ઉત્પ્લાવક બળ અને મિત્રો મીઠાના સાંદ્રા દ્રાવણનું વજન ત્રીસ અને હા આવશે. હવે નિર્ણય લખીશું કે મીઠા પાણીની ઘનતા સાદા પાણીની ઘનતા કરતા વધુ છે, તેથી મીઠા પાણીના અંદર ધાતુના ટુકડા ઉપર લાગતું ઉત્પ્લાવક બળ સાદા પાણીની સાપેક્ષે વધુ હોય છે. પરિણામે ધાતુના ટુકડાના વજનમાં થતો ઘટાડો મીઠા પાણીમાં વધારે હોય છે. જ્ઞાનની ચકાસણી કરી લઈએ તો પદાર્થનું વજન માપવા માટે કયું સાધન વપરાય છે? તો સ્પ્રિંગ બેલેન્સ એટલે કે બી. મુક્ત પતન પામતા પદાર્થના વેગમાં એક સેકન્ડમાં થતો વધારો કેટલો હોય છે? તો નવ પોઈન્ટ આઠ મીટર સેકન્ડ મિત્રો ઘાત આવશે, માઇનસ ઘાત આવશે, તો સાચો જવાબ બી આવે છે. નંબર ત્રણ, જી અને જી વચ્ચેનો સંબંધ દર્શાવતું સૂત્ર કયું છે? તો સાચો જવાબ આવે છે બી. એક પદાર્થનું હવામાં વજન સાહીઠ ન્યૂટન અને પાણીમાં વજન ચાલીસ ન્યૂટન છે, તો આ પદાર્થ ઉપર લાગતું ઉત્પ્લાવક બળ કેટલું હશે? તો વીસ. ખરા ખોટાની વાત કરીએ તો પદાર્થનું વજન ધ્રુવ પ્રદેશ કરતા વિષુવવૃત્ત ઉપર વધારે હોય છે, તો ખોટું. મુક્ત પતન કરતા પદાર્થનો પ્રવેગ બળ જે છે તે મિત્રો દળ ઉપર આધાર રાખતો નથી, તો ખરું છે. ગુરુત્વ પ્રવેગ જી સાર્વત્રિક પણ નથી કે અચળાંક પણ નથી, તો આ પણ ખરું છે. વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રયોગ નંબર જો સત્તરનું સોલ્યુશન મેળવવા માંગો છો તો અહીંયા આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરી અને મેળવી શકો છો.